મહાશિવરાત્રિના પવિત્ર પર્વે ગાંધીનગરના કુડાસણ વિસ્તારમાં ડોક્ટર કીર્તિ ક્લાસીસની નવી શાખાનો મંગલમય પ્રારંભ થયો છે. મહાદેવના આશીર્વાદ સાથે શરૂ થયેલી આ શાખાનો ઉદ્દેશ્ય માત્ર શિક્ષણ આપવાનો જ નહીં, પરંતુ વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર, કોન્સેપ્ટ આધારિત અને સંસ્કારમય માર્ગદર્શન પૂરું પાડવાનો છે. આજના સ્પર્ધાત્મક યુગમાં વિદ્યાર્થીઓના સપનાઓને સાચી દિશા મળે અને વાલીઓનો વિશ્વાસ વધુ મજબૂત થાય તેવા ધ્યેય સાથે આ નવી શરૂઆત કરવામાં આવી છે. સંસ્થાના સંચાલકોએ શિક્ષણને માત્ર વ્યવસાય નહીં પણ એક પવિત્ર સેવા તરીકે સ્વીકારીને સમાજને આત્મવિશ્વાસી અને સફળ યુવાનો આપવાની કટિબદ્ધતા વ્યક્ત કરી છે. આ ગૌરવશાળી પ્રસંગે અનેક મહાનુભાવો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સંસ્થાની આ નવી શરૂઆતને હર્ષ અને આશીર્વાદ સાથે વધાવી લીધી હતી.
हेलो गांधीनगर, आज से शुरू होने वाली है हमारी third branch doctor Kirti classes Kudasan में, जो हम लोग standard six to ten standard के स्टूडेंट्स के लिए ओपन करने जा रहे हैं। एक्सक्लूसिवली इंग्लिश मीडियम। हम लोग सारे बच्चों को, all the students and parents from the Gandhinagar, from the whole Gujarat, I am heartily welcome to you all. और uh, हमारा बस यही टारगेट है कि जो बच्चों का गोल रहे वही हमारा टारगेट है। तो मैं सब स्टूडेंट और पेरेंट्स गांधीनगर से हार्टली इनवाइट करती हूँ कि आप इधर कीर्ति क्लासेस में आए। Thank you Gandhinagar, ऐसे ही सपोर्ट करते रहो। Thank you so much.
Kudasan સ્થિત ડોક્ટર કીર્તિ ક્લાસીસની આ ત્રીજી બ્રાન્ચમાં ઉપસ્થિત સૌ કોઈને અમે હૃદયથી આવકારીએ છીએ. શૈક્ષણિક સંસ્થાન તરીકે ડોક્ટર કીર્તિ ક્લાસીસ ગત સત્તર વર્ષથી કાર્યરત છે. આ વિસ્તારના બાળકો ખૂબ જ પ્રગતિ કરે, એમની કેરિયર મોલ્ડ થાય એ માટે ડોક્ટર કીર્તિ ક્લાસીસ સમર્પિત છે. અત્રે માત્ર અંગ્રેજી મીડિયમના જ વર્ગો અમે ચલાવીએ છીએ. સાયન્સ અને કોમર્સ બંને સ્ટ્રીમ ચલાવીએ છીએ અને બંનેના એક્સપિરિયન્સ ક્વોલિફાઈડ મેન્ટોર્સ છે, ટીચર્સ છે, ફેકલ્ટીઝ છે, સપોર્ટિવ સ્ટાફ છે. દરેકે દરેક બાળક ઉપર પર્સનલાઇઝ એટેન્શન આપીએ છીએ, એટલે ડોક્ટર કીર્તિ ક્લાસીસ એ બાળકોની કારકિર્દી ઘડવામાં નિમિત્તરૂપ બની છે અને એનો આજ રોજ આનંદ વ્યક્ત કરીએ છીએ, પ્રસન્નતા વ્યક્ત કરીએ છીએ અને સૌને હૃદયના ઊંડાણના ઉભરાતા છલકાતા શુભાશીષ પાઠવીએ છીએ અને હૃદયથી આવકારીએ છીએ.
આજે કીર્તિ ક્લાસીસની ત્રીજી બ્રાન્ચ કુડાસણ ખાતે એનું ઓપનિંગ હતું મહાશિવરાત્રિના પર્વે. અને કીર્તિ ક્લાસીસ પર જે આ ગાંધીનગરના વિદ્યાર્થીઓ તથા વાલીઓનો જે વિશ્વાસ રહ્યો છે, એ જ બળ આપણને આપે છે અને આજે ત્રીજી બ્રાન્ચનું ઓપનિંગ થયું. અત્યાર સુધી કીર્તિ ક્લાસીસમાં સાત હજાર કરતાં વધુ ફેમિલીઝ જોડાયેલા છે અને કુલ પંદર હજાર જેટલા વિદ્યાર્થીઓને આપણે ભણાવેલા છે. હાલ કરન્ટલી પણ આરટીઓ બ્રાન્ચે, રાયસણ બ્રાન્ચે હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે અને બસ એવી ને એવી જ ઉત્તરોત્તર પ્રગતિ વિદ્યાર્થીઓ વર્ગમાં થાય એવી અમારી તીવ્ર ભાવના સાથે અમે આ ત્રીજી બ્રાન્ચનું ઓપનિંગ કર્યું છે. તો ખાસ પધારવા અને મુલાકાત લેવા વિનંતી.
આજે મહાશિવરાત્રિના પર્વ પર કુડાસણમાં કીર્તિ ક્લાસીસની થર્ડ બ્રાન્ચનું ઓપનિંગ કરવા અમે જઈ રહ્યા છીએ. અ, કીર્તિ ક્લાસીસ ટુ થાઉઝન્ડ નાઇનથી ઇંગ્લિશ મીડિયમના બાળકોને શિક્ષણ ગાંધીનગર જગતમાં આપી રહ્યું છે. સીબીએસઈ, જીએસઈબી બંને બોર્ડની ખાસ સેપરેટ બેચો ચાલે છે અને આટલા ટાઈમથી ઇંગ્લિશ મીડિયમમાં સેપરેટ બેચો ચલાવતું એકમાત્ર ઇન્સ્ટિટ્યૂટ કહી શકાય તો એ કીર્તિ ક્લાસીસ છે. અહીંયા ફોર્ટી કરતાં વધુ મેમ્બરનો staff regular twenty four by seven સતત બાળકોના વિકાસ માટે જોડાયેલો રહે છે.
નમસ્કાર ગાંધીનગર, નમસ્કાર કુડાસણ. ડોક્ટર કીર્તિ ક્લાસીસની ત્રીજી બ્રાન્ચ કુડાસણમાં આજે મહાશિવરાત્રિના દિવસે ઓપન થઈ છે. કુડાસણના તમામ પેરેન્ટ્સ તથા વિદ્યાર્થીઓને અમે ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ, તમે કીર્તિ ક્લાસીસની મુલાકાત લો. અહીં અમે સ્ટાન્ડર્ડ સિક્સ ટુ ટેનના સ્ટુડન્ટ્સને ભણાવીએ છીએ. સીબીએસઈ અને જીએસઈબીમાં કામ કરતી ઓનલી ઇંગ્લિશ મીડિયમ ઇન્સ્ટિટ્યૂટ એટલે ડોક્ટર કીર્તિ ક્લાસીસ. કીર્તિ ક્લાસીસમાં ભણેલા વિદ્યાર્થીઓ એલડી, નિરમા, ડીઆઈઆઈસીટી તથા એમબીબીએસમાં જીએમઈઆરએસ જેવી વિવિધ કોલેજોમાં એડમિશન પામીને અમારું ડોક્ટર કીર્તિ ક્લાસીસનું તથા તેમના પેરેન્ટ્સનું તથા ગાંધીનગરનું નામ ઊંચું લાવી રહ્યા છે.